નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગર જિલ્લામાંથી તાંત્રોલી પાસે હાઇડ્રો પ્રોજેક્ટમાં મહી નદીના પાણી ઘૂસી જતા પાંચ લોકો ડૂબ્યા હોવાની આશંકા કડાણા ડેમમાંથી એક લાખ ઓગણીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા તાંત્રોલી પાસે હાઇડ્રો પ્રોજેક્ટમાં ઘૂસ્યું પાણી એકાએક હાઇડ્રો પાવરમાં મહી નદીનું પાણી ઘૂસતા પાંચ યુવકો પાણીમાં ડૂબ્યા હોવાની આશંકા

જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ ચારથી પાંચ લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ રેવન્યુ ટીમ સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે હકીકતમાં કેટલા લોકો આની અંદર ઢોક બન્યા છે સાથે સાથે શું કારણથી આ કેઝ્યુઅલિટી થઈ છે એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની મોડી સર્ચ કરવાનું કા કામ ચાલી રહ્યું છે આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને એકસો આઠની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે ઘટના શું છે અને કયા કારણથી બની છે કયા લેબથી લઈ ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભૂખ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે એવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે સર લગભગ બે વાગ્યા ની ઘટના છે તંત્રને કેમ લેટ જાણ થઈ તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ ચાર વાગ્યા આસપાસ જાણ થઈ છે ઇવન એકસો આઠને પણ ચાર વાગે જાણ થઈ છે જે લોકોને જ્યારે ખબર પડી જે પ્રમાણે અમને જાણ કરી તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી છે એટલે જેવું અમને જાણ થઈ છે એવું તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો રાત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન તમે ચાલુ છે ઓકે સર